ભાવનગર શહેરના સુભાષનગર નજીક આવેલ શહેર પ્રતિ સડક પંચવટી ચોકમાં થોડા દિવસે તોણીસોમો દ્વારા મહિલા પોલીસ કર્મીના પુત્રની કેવલ આહિર નામના યુવાનની કરપીણ હત્યા કરવામાં આવી હતી તેને લઈને ગણતરીને કલાકોમાં જ કોકારોડ પોલીસે ત્રણ આરોપીને ઝડપી લીધા હતા જેમાં કરશનભાઈ અર્જુનભાઈ સાટિયા ભરત ખીમાભાઈ સાટિયાને ભાર્ગુરૂપે ભરતભાઈ પાતાભાઈ સાટિયાએ બદલો લેવાનો પ્લાન બનાવ્યો હતો અને કેવલને જ્યારે તે મિત્રો દિવેશ બારીયા સાથે બાઇક ઉપર યુગલ સર્વિસ સ્ટેન્ડ પાસે ઊભો હતો ત્યારે ભાર્ગાવોને ભરત સફેદ ટુવેલ પર આવ્યા હતા તેમણે કેવલને પકડી રાખ્યો અને તેના મિત્રો ઘા મારી ગળો કાપી હત્યા કરવામાં આવી હતી જેને લઈને દારૂપીને ઝડપી લઈ ઘોઘા રોડે મેથી પાક આપ્યા બાદ ત્રણે જણાનું રીકન્ડ્રકશન ઘટના સ્થળે લઈ જઈ કરવામાં આવ્યું હતું જ્યારે હાલવાની પણ તેવડ ના હતી જેને લઈને લોકો મોટી સંખ્યામાં જોવા માટે ઉમટી પડ્યા હતા